માધવપુરની બજારોમાં પાણી ભરાયા છે. બજારોમાં ઘૂંટણસમા પાણી ભરાતા હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. મધ્યવંતી નદી અને ઓઝત નદીના પાણી અહીંયા માધવપુરના બજારોમાં ભરાઈ ગયા છે. પાણી ભરાતા વેપારીઓના માલ સામાનને મોટું નુકસાન. માધવપુરની બજારો જ્યાં આવેલી છે ત્યાં કેટલીય દુકાનો આવેલી છે. પોરબંદર વેરાવળ હાઈવે પર આવેલા માધવપુર ગામની બજારોમાં ગોઠણસમા પાણી ભરાયેલા છે. ઓઝત નદી અને મધ્યવંતી નદીના જે પાણી છે તે અહીંયા બજારોમાં ફરી વળ્યા. આઠ દિવસ સુધી બજારોમાં પાણી ભરાયા રહેતા લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. બજારોમાં પાણી ભરાતા વેપારીઓના માલ સામાનને નુકસાન થયું છે, સાથે જ જે લોકો અહીંયા ખરીદી કરવા માંગતા હોય તેમને પણ મુશ્કેલી પડી રહી છે. આશીષ પોપટ વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. આશીષ, આઠ દિવસથી અહીંયા પાણી ભરાયેલું છે, પાણી ઓસરતું નથી, શું તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી?
જી પ્રીતિ, માધવપુર ઘેડમાં હાલ તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ મધુવંતી અને ઓજત નદીના પાણીના પૂર માધવપુરની બજારોમાં ફરી વળ્યા છે. ત્યારે તંત્ર દ્વારા હાલ કોઈ વ્યવસ્થા કરવામાં આવી રહી નથી અને લોકોને ભારે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘેડના અગિયાર જેટલા ગામોના રસ્તા ઉપર પણ પાણી ફરી વળતા લોકોના રસ્તા બંધ થઈ ચૂક્યો છે અને.
જી, આભાર તમામ વિગતો માટે.